અને સમીર ખાન સામે સાત ગુના રાજ્યના અલગ અલગ ગુનાઓ નોંધાયા છે આરોપીઓ કટર અને વેલ્ડિંગ મશીનને પોતાની સાથે રાખતા હતા આઈસમો બીજા રાજ્યોમાં પણ પોતાનું નેટવર્ક બનાવતા હતા આપ બધા જાણો છો કે ગુજરાત એક પેટ્રોલિયમ હબ છે અને અહીંયા કેટલી મોટી રિફાઈનરી ચાહે હજીરામાં રિફાઈનરી હોય ચાહે જામનગરમાં હોય એનો રિફાઈન્ડ ઓઇલ પાઇપલાઇન મારફતે બીજા બીજા રાજ્યોમાં મોકલવામાં આવે છે અને આપનો કદાચ ખબર હોય કે ભૂતકાળમાં એટીએસ અને બીજા સિક્યોરિટી એજન્સીઝ મોટા ગેંગ પકડ્યા છે જો પાઇપલાઇનમાં પંચર પાડીને ઓઇલની ચોરી કરતા હોય છે એવી રીતે મારી ક્રાઇમ બ્રાન્ચમાં ડીસીપી રૂપલ મેડમ અને ડીસીપી રોજિયા સાહેબ અને એની ટીમનો એક માહિતી મળી હતી કે બે મોટા ગુનેગારો જે ભૂતકાળમાં ઓઇલ ચોરીમાં પંચર કરીને ઓઇલ ચોરી કરી હતી આ ત્યારે સુરત આજુબાજુ ફરે છે તો જેના આધારે માહિતીની આધારે આ બંનેનો અટક કરવામાં આવ્યો અને એની પૂછપરછ દરમિયાન બે ગુના આ પંદર દિવસ પહેલાં એને મહેસાણા એક બેચરાજી પાસે ત્યાં ઓઇલ પાઇપલાઇનમાં પંચર પાડીને ચાર જેટલા ટેન્કર ભરવામાં આવ્યો અને થોડા છે મહિના પહેલાં રાજસ્થાન બ્યાવર ખાતે પણ એને પેન્ચર કરીને ઓઇલ ચોરી કરી હતી બંને આરોપીનું નામ પ્રશાંત વાઘેલા છે અને બીજા આરોપી સમીર ખાન અલાદ ખાન છે પંકજ ઉર્ફે પ્રશાંત વાઘેલાને વિરુદ્ધમાં એકવીસ જેટલા ગુના ભૂતકાળમાં છે અને સમીર ખાન અને અલાદ ખાનને વિરુદ્ધમાં સાત ગુના છે જેમાં મોટો આ

నేన ప్లస్ న్యూజ నా యూట్యూబ్ చనల్ సబ్స్క్రైబ కో దావో ఫోలో ఇంస్టాగ్రా ఫేస్బుక్ టవిటర్